હા, એક વસ્તુ થઈ કે ઓલું ભૂતના પીછેનું કઈ શૂટિંગ વૂટિંગ લેવું હોય ને,
ઈ ઓલા જેવું છે, ઘર કી મુર્ગી દાલ બરાબર.
આ ફાર્મ આમ તો ન કહીએ કઈ.
હાય ફ્રેન્ડ્સ, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો અમે જઈએ છીએ દિગસ અને કાલનો વ્લોગ અપલોડ થઈ ગયો છે. એમાં મેં ને ઓલા કિરણ ભાભીએ બે ચેલેન્જ કરી છે, એમાં એ જીતી ગયા છે, હું હારી ગઈ છું. અમે રસ્તામાં ઊભા રહ્યા છીએ. આ ઝાડવું બતાવો તો ભી.
જાળવું નહીં, ખાસ આ જગ્યા બજાવવા.
હા,
જો અહીંયા બેહવાની કેવી મજા આવે. અહીંયા બેઠા હોય ને બે પગ પાણીમાં બેહવાની કેવી મજા આવે. બધાની અલગ અલગ થિંકિંગ હોય. એમાં જે ખાસ લોક જોવામાં બેનું હોય છે, એ બેનુંનું કેવું એમ છે કેવી આમ રોમાન્ટિક મસ્ત જગ્યા છે, આ પાણીમાં પગ નાખીને બેહવાની મજા આવે.
મને તો આ ઝાડવું બહુ ગમે.
અને ખાસ કરીને જે મારા ભાઈઓ હોય, મારા ભાઈઓનું કંઈક અલગ જ વિચારે છે.
જ્યારે આપણે નીકળીએ.
મારા ભાઈઓનું કેવું એમ છે, મુન્નાભાઈ MBBS આવ્યું કંઈ યાદ?
હા,
એ તને ખબર ન પડી, મારા ભાઈઓ સમજી ગયા.
સારું, તમારા ભાઈ બધા તમારા જેવા જ હોય, સમજી જ જાય ને.
મુન્નાભાઈ MBBS હું એ. એટલે
આ પાણી કેવું, આ મને તો આ ઝાડવું બહુ ગમે છે.
મસ્તીની નેર છે, મસ્તીનો ઝાડવાનો છાંયો છે અને મસ્તીની જગ્યા પાણીમાં પગ નાખીને બેહવાની છે.
આ થાંભલા ઉપરથી વહી જાવ
બાકી તો આપ સમજદારી હો, સમજ રહે વગે. ભાઈ ડોહી અંદર વહી જાય ને કાઢવી, હું નહીં આવું.
એવું છે, કાઢવા નહીં આવો.
હા નહીં તો જઈએ અમે દિગ્ગજ. પહેલાં તો આજે રવિવાર છે એટલે કંઈ હમણાં આગલી વખતે કંઈ દિગ્ગજ જવાનું થોડુંક સેટિંગ વિખાઈ ગયું હતું, તો આજે રવિવાર છે, દિગ્ગજ જી આવીને સવારે જ ઉઠવામાં થઈ ગયું ફૂલ મોડું, કેમ કે તુસલાની એનિવર્સરી ઉજવવામાં રાતે ઘરે પહોંચ્યા 1 વાગી ગયા. એટલે સવારે મસ્ત આજ તો ફર્સ્ટ ક્લાસ 11 વાગે ઉઠ્યો અને હવે જાય દિગ્ગજ. હાલો મહિલા પછી આગળ
અભી આ છે ને, આમાં ફળ કાકા એવું જોવો તો.
એવું આવે. આજે એ ફળ છે ને એ એવું ઓલું અનાનસ જેવા આકારનું આવે, એ તો આમ કપડામાં ઘા કરે એટલે ચોંટી જાય હો.
કવિતા એમ કહેતી ખવાય.
એ કવિતા તો મોટી ઓલી છે બકરી, કવિતાની વાતું વાતું ક્યાં આવે છો? અમે પેલા દિગ્ગજ ઘણી વાર હાલીને જતા ને તો કવિતા હાલીને જતી ને તો કવિતા ઠેક ઠેકાણે જ્યાં હોય ને બધું તોડી તોડીને ખાધે જ રાખે, ખાધે જ રાખે.
અભી આ ઓલા જેવું છે સેમ, આમ જો ઓલા જેવું, આ ઓલું પાઇનેપલ ન હોય, જો તમને બતાવું,
કોના જેવું? ઈ જ મેં તને કીધું પાઇનેપલ જેવું લાગે, આમ શેપ પાઇનેપલ જેવો આવે. એ તારે કપડામાં ચોંટી જાય, આમ કપડાં મૂકે એટલે ચોંટી જાય.
આમ જો સેમ પાઇનેપલ ના મિની પાઇનેપલ છે જો.
હા તો મિની પાઇનેપલ છે ને, આને ચોટતું.
એ ઓલા અહીં આવડું આવે, જો આવડું આ
Okay, this is a mini pineapple.
ખાવું.
ના ના ભાઈ, કવિતાની વાતોમાં ક્યાં તું આવે છો? સારું હાલો ભાઈ મંદિરે જઈ, નકર અમે કંઈ પાર આવશું નહીં, ઘણા કામ પતાવવાના છે.
અભી ખાટું મીઠું લાગે,
નથી ખાવું, મરી જાય, હાલ જલ્દી ગાડીમાં બે.
હા શીટ મસ્ત લાગે છે.
જય માતાજી. અમે પહોંચી ગયા છીએ દિગ્ગજ મંદિરે. અમે દિગ્ગજ મંદિરે તો દર રવિવારે આવતા હોય, પણ આજે થોડુંક હું તમને કહું તો દિગ્ગજ કામરેજથી છે ને 11 કિલોમીટર ગલતેશ્વર વાળા રોડે આવે. ગલતેશ્વર રોડ આવે ને એક સાઈડમાં ફાટો પડે 1 કિલોમીટરનો. એટલે કામરેજથી કોળી ભરતાણા, કોળી ભરતાણાથી નેત્રંગ થઈને 11 કિલોમીટરમાં દિગ્ગજ આવી જાય. દિગ્ગજ રોડ ઉપર દિગ્ગજ ગામમાં જ મંદિર છે મસ્તીનું. અને કાળકામાનું મારા ખ્યાલ પ્રમાણે જોવા જઈએ તો સુરતમાં કાળકામાનું મોટામાં મોટું મંદિર આવે છે, જેમાં મૂર્તિની હાઈટ મોટી છે અને બહુ મસ્તીનું ચમત્કારિક ને જબરજસ્ત મંદિર છે. અને દર વર્ષે 12મા મહિનાની લગભગ 12 તારીખ ને ત્યાં બાર બાર બારે એની સાલગીરા ઉજવાય.
બાર બાર.
અને આ મંદિર બનાવ્યું હતું 2012 કા 14માં બનાવેલું હતું. અને દર વર્ષે પ્રણય ઓલું હોય અને મસ્તીનું મંદિર છે. તો તમે ગલતેશ્વર જાઓ, નીકળો તો એ ચોક્કસથી આવજો અહીંયા મંદિરે. જો આ મૂર્તિ લેવડી મોટી. સવારે 12 વાગ્યાના ઘરની બહાર નીકળ્યા તો હજી ભેગું નથી થતું. પેલા બોલું બુલેટ લઈને નીકળ્યા, બુલેટમાં મજા ન આવી, બ્રેક નહોતી લાગતી. બીજું બુલેટ લાવ્યા, બીજા બુલેટમાં પગું પગું ગાયબ છે અને હવે હવા નથી.
હવા નથી.
તો
અહીંયા જો પંચર છે, તારો કિલો અંદર વયો ગયો છે.
સરસ કરો પંચર લ્યો.
હવાર હવારમાં હેરાન કરવા નીકળી જ પડ્યો છો તે.
તું હું નહીં, તું મહિલો ને ત્યારથી આવું થાય છે.
હું માહે
હું તો કમ્પ્લીટ દિગ્ગજ ગયો વગર બ્રેકે.
વાહ, તું નો તું બુલેટ લઈને આવો તો નથી બ્રેક લાગતી, નથી વાહેલી બ્રેક લાગતી, નથી સેલફ.
આ બુલેટ લઈને કોણ આવ્યું? આ બુલેટ કોણ રસ્તામાં બદલું?
ચાલુ તો છે ને, તારી કરતા સારું બે બ્રેક તો લાગે છે ને, ખાલી ટાયરમાં પંચર છે, કામનું કાંઈ નથી.
હું કામનું નથી.
આ રોજ હવારમાં નીકળીને કંઈક નું કંઈક થાય છે. જો જો એટલે આ હેરાન કરવા વાળા.
એ અલ્ટા વાળા આપણે એવી હાલે નહીં પછી. સારું હાલો તો પંચર પંચર કરાવી લઈ, પછી પાછા જાય. બાકી ફામે જવાનું જ છે, ગમે એ થાય આપણે. બાકી ન્યા જઈને પેલા બળતરા કરવાની થાય. એમ તો ટ્યુબલેસ છે, વાંધો નહીં આવે.
એમ ટ્યુબલેસ છે, પણ હજી ફામે જઈને કામ જ કરવાનું છે. હવે થાય કે નહીં એ જોઈએ હવે.
તુષ્લા, ગામને ફાર્મ હોય તો ફાર્મની કેટલી કદર હોય, અને તું ભૂત જેવા તારું ફાર્મ કોકને બતાવું કે ન બતાવું એમ થાય છે.
ઈ ઓલા જેવું છે, ઘર કી મુર્ગી દાલ બરાબર.
બતાવ્યા તો ખોલ એટલે ખબર પડે ફાર્મની હાલત. આ ફાર્મની હાલત. આ ફાર્મમાં હું વરદી પહેલા આવ્યો તો આ ફાર્મ હતું કાંઈ નથી, હાલવાનો રસ્તો નથી, હાલવાનો. આ ફાર્મ આમ તો ન કહીએ કઈ, અને વાડી કહીએ કઈ. સામેવાળાનું ફાર્મ જો, આને ફાર્મ કહેવાય. જો આ ટાઈપનું ફાર્મ હતું વરદી પહેલાં આમ રેગ્યુલર આવતા થઈ, અને વરસ દિવસ પછી આ ફાર્મની હાલત છે કે અંદર જવાનો રસ્તો ક્યાંથી એ ગોતવાનો છે. સ્વિમિંગ પુલની હાલત ઓહો.
મને લાગે આપણે ત્રણ ચાર વખત આવવું પડશે.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
બાયું લઈને આવી હતી.
બાયું લઈને ન આવે.
કેવી ગાયડું ખાત બે.
સારું છે ન આવ્યા. કેટલું સાંભળે.
હજી અંદર આપણે ખોલીને જો, અંદર ખોલ, અંદર જોઈએ છીએ આપણે. આ તો હજી બહારનો નજારો છે. આ ફાર્મની હાલત કેવી ખબર છે? હા, એક વસ્તુ થઈ શકે, ઓલું ભૂતના પીછેનું કઈ શૂટિંગ વૂટિંગ લેવું હોય ને
અંદર ખાસ તો બગાડ નથી પણ સારું છે.
અંદર થોડું થોડું વ્યવસ્થિત છે. કાટ બધો ખેરો હોય ને.
જો ફ્રીજ નવું આવ્યું.
અમારા ઘરે જ ફ્રીજ છે.
નવું આવ્યું. મારે ઘરે આ જ છે.
મારા જ છે.
ટ્રિપલ ડોર છે, આ ડબલ ડોર છે.
મારા જ છે ડબલ ડોરનું. સારું હાલો, થોડુંક ધંધીનામાં ધ્યાન દઈ એક દેશ ઉજાડવી. આ સાફ કેમ કરાવવું, ક્યાંથી કરાવવું?
1 hour later.
તો આ બધા ભાઈ ફાર્મને સાફ સફાઈ કરવા અત્યારે હાર માનીને જાય છે એવું લાગે છે કે આ અત્યારે નહીં થાય. કેમ રહ્યો તુષ્લા?
નહીં ભેગું થાય, બે ત્રણ વખત આવવું પડશે અહીંયા.
નહીં દહીં ભેગું થાય.
આ વસ્તુ વધી જાય ને એનું નુકસાની આ ખરું મેન્ટેન નથી થતું પછી.
જંગલ જ બની ગયું છે. કાંઈ નહીં, લોક મારી દો, આપણે પાછા આવશું
આવે
4-5 વાર પછી હરખું થાય એવું 4-5 માણસોને લેતા આવશું.
પછી ભાડે આપવાનું છે, એટલે કોઈને જોતું હોય કહેજો ત્યારે.
પેલા ભાડે આપવા જેવું કરવું પડે તો કોકનું ભાડે આવશે.
એટલે પછીનું જ એટલે કીધું ને મેં પછીનું.
હા એમ ઓકે. હાલો કાઢે કાઢે હાલો. જો એક માણસ આજે નાસ્તો કરો બેઠો તુસલા તારી સિવાય.
એમ જ હોય ભાઈ, એમ જ હોય.
એમની 4:30 વાગે જમવાનું કે એકેય મેંડા ન લે તું નાસ્તો કરવા બેઠો.
હવે ખાઈ લઈ પેલા,
હવે ખાઈ લ્યો હાલો,
પછી આપણે મળીએ.
પછી મળી જાય. ટાણ ટક વગરના બેઠા છે ને એટલે બહુ વહેલા બેઠા છે એમ.
હા હાલો, ઉતાવળ રાખો.
અને અહીંયા મેચ જોવી પડે પછી.
હા
એટલે ઠેલો હું એટલે હાલે લઈને ભરું છું કે તું મોબાઈલ આ રીતે રાખીએ.
હા, તને આખો જ એટલે રાખ્યો છે મેં, યુટ્યુબર રાખ્યો છે આપણે.
સારું ખાઈ લે ભાઈ, આની કેસેટ નકર પછી છે નહીં ને મને લઈ ગઈ ભૂખ. હું બનાવ્યું થેપલા બન્યા મારા?
થેપલા હા બનાવ્યા જો,
તલ નાખવાના કોણ ગયા હતા?
મેં કીધા તા. સારા જ લાગે તલ નાખવા, કઈ મોલા ન લાગે.
ચાન થેપલા.
ચાંદ થેપલા અરે મરચા.
અને આ ઘરમાં ક્રિકેટ રમવાની.
એ ગઈ મયુર, ચા ગઈ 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 મયુર, ચા ગઈ ગઈ.
તો મયુર એમાં શું કરે? તું કર નહીં. હા, એ તારા છોકરાનો બેટ બોલના દડા હાચવે કે તારી ચા હાચવે?
થેપલો બળી ગયો. કે પાણી નાખ દે.
પાણી નાખ દેવાય. એટલે દાદા તારી સાનો અનુભવ જાજો હોટલ હાચવતા કે. હા,
એમાં એવું છે, તપેલી નાની પડે છે, ચા વધારે છે, એવું થાય છે.
35 વર્ષનો અનુભવ છે.
તો હાલો દાદા, આપણે બહાર હોટલ કરી નાખે રોડ ને કાંઠે. તમે બનાવ્યા કરજો, હું વેસા કરીશ.
હાલો આપણે ઉપર બીજા રૂમમાં ભાઈ છે. અહીંયા બધા મોટા ભાઈ પ્લાન હાલે છે હોટલો કરવાના, મારે નથી ઉભું રહેવું. આજે ઉપર જાવ હો.
અહીંયા થેપલા ચોડવો. હાલો, શીખવાડ્યું ને મેં તમને હમણાં એમ ચોડવવા.
હા,
હાલો
5 થેપલા મોકલાવું મારા વાલા.
મયુર, તો છે ને અંદરથી મરચાં લાય ઓલા.
તો ભવ્યભાઈ બે હતા લેસન કરવા અને આરાધ્યા નીચે બેઠી લેસન કરાવવા તો અહીંયા જ ભવ્ય બેઠો હતો.
થઈ ગયું લેસન.
અત્યારે રખડે છે અને તું હજી બેઠી છો જો.
એ સ્ટેપલરમાં પિન મારતો તો ડાયરીમાં. ઓકે, લેસન હો ગયા હે. હવે થાર ઠેકાણે જવા દ્યો તમે. અને કાલ છે ને તમારું કામ કમ્પ્લીટ કરજો હો. લબાસા નથી ગમતા મને ઠેક ઠેકાણે.
કાલે લવાજો મારે કમ્પ્લીટ કરવાનો છે.
હા.
કાલના દીમાં અહીંયા આખું મારે સેટઅપ કરવાનું છે. ઓકે, થઈ જાય.
થઈ જાય?
હે?
થઈ જાય?
હે, થઈ જાય એમ તો કહું છું.
હા, તો જોઈએ આપણે કાલે.
એક કામ કરો.
ક્યાં છે? અહીંયા છે. હો.
સળિયા મારો, સળિયા ફાઈનલ.
નહીં થાય મેં, તું જોજે કાલ હોય ને તો તું જોજે, નહીં થાય. મેં કીધું ને નહીં થાય એટલે નહીં થાય.
એ મારા હાથમાંથી આ કેબલ પેલું ઇન્ટરનેટ વાળાની વાટે 4 દીથી હટવાનું છે.
થઈ જાય તમ તારે.
ઇન્ટરનેટ વાળો કાલે આવે તો કાલે સવારમાં થઈ જ જાય. કાલે આવવાનું કીધું છે.
4 દિવસ કીધું છે તો 4 દિવસ તો આવ્યો નહીં તો કાલ આવી જા.
અત્યારે બીજાને હોય પાછું. અત્યારે બીજાને હોય અભી ઠીક કરકે દેતા હું ને હોય છે. એટલે અભી ઠીક કરકે દે.
અભી કાંઈ નથી થતું, અભી ઠીક કરતી
સોન મનીની જે કરતી હોય કરને.
તને એવું કરું વારો પડી ગયા.